અમદાવાદ મણિનગરમાં પુનઃનિર્માણ થઈ રહેલા રહેણાંક બિલ્ડિંગમાં ભેખડ પડતા પાંચ શ્રમિકો દટાયા, એકનું થયું મૃત્યુ. અમદાવાદ શહેર પોલીસે છેલ્લા બે વર્ષમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોને વીસ લાખથી વધુ ઈ-મેમો મોકલાવ્યા. વાહન ચાલકો પાસેથી સો કરોડ રૂપિયાની રકમ વસૂલવાની બાકી. ગુજરાત સરકારના જણાવ્યા અનુસાર કોઈ એજન્સીએ અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ અને નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે સીપ્લેન સેવા ફરી શરૂ કરાશે નહીં. ખેડૂતોની દિલ્હી કૂચને રોકવા માટે કેન્દ્ર સરકાર અને ખેડૂત નેતાઓ વચ્ચે મેરેથોન બેઠક. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું, નવી માંગણીઓ શા માટે વારંવાર કરવામાં આવે છે? કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યાના થોડા કલાકમાં જ લાલ બહાદુર શાસ્ત્રીના પૌત્ર VibhakarShastri ભાજપમાં જોડાયા. ભારત રત્નથી સન્માનિત મહાકૃષિ વિજ્ઞાની એમ એસ સ્વામીનાથનની પુત્રી મધુરા સ્વામીનાથને ખેડૂતોના વિરોધ પર પોલીસ બળના ઉપયોગની કરી નિંદા. પાકિસ્તાનમાં શાહબાઝ ફરી બનશે વડાપ્રધાન, પંજાબના સીએમ તરીકે મરિયમના નામની મહોર. ફિલ્મ ડાયરેક્ટર મણિકંદનના ઘરેથી રોકડ, સોનું અને મેડલની ચોરી થઈ હતી. ચોરે મેડલ પરત કરતાની સાથે જ માફીપત્ર લખીને માંગી માફી. આરબીઆઈએ કથિત રીતે ઈડીને પેટીએમના બેન્કિંગ યુનિટ પેટીએમ પેમેન્ટ બેંકમાં શંકાસ્પદ ઉલ્લંઘનોની તપાસ કરવા જણાવ્યું. મની લોન્ડરિંગ કેસ બાબતે કરાઈ કાર્યવાહી. કોંગ્રેસ નેતા સોનિયા ગાંધીએ ઉમેદવારી નોંધાવી છે. તે રાજસ્થાનથી કોંગ્રેસના રાજ્યસભાના ઉમેદવાર હશે.